આજે વાત કરીશું devayat khavad અને brijrajdan gadhvi વચ્ચેનો જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં ફરી એક વખત બ્રિજરાજદાન ગઢવીએ દેવાયત ખવડને વળતો પ્રહાર કર્યો છે અને પોતાના ડાયરાના માધ્યમથી તેમને શું સણસણતો જવાબ આપ્યો છે તે વિવાદ વિશે આજે વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ખૂબ જ ચર્ચિત નામ એટલે કે devayat khavad. devayat khavad અનેક વખત વિવાદમાં આવતા હોય છે. આપણે આની પહેલા પણ જોયા છે કે તે કીર્તિ પટેલ અને ખજૂરભાઈના વિવાદમાં આવ્યા હતા. તે બાદ તેમનો પોતાનો પણ એક વિવાદ છે તે સામે આવ્યો હતો. તેમણે એમ કહ્યું હતું કે તે બે હજાર પચીસમાં ડાયરા છોડી દેશે. તે બાદ brijrajdan gadhvi દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે બે હજાર પચીસમાં થોડીક શાંતિ છે અને ત્યારથી જ આ વિવાદ શરૂ થયો હતો. તે બાદ દેવાયત ખવડે તો પોતાનો એક પ્રહાર કરી જ દીધો હતો બ્રિજરાજદાન ગઢવીને ચાલુ ડાયરામાં, પરંતુ હવે આ બધાની વચ્ચે ફરી એક વખત બ્રિજરાજદાન ગઢવીએ પોતાના ડાયરામાં દેવાયત ખવડને જાણે વળતો પ્રહાર કર્યો હોય તેવું લાગી રહ્યું છે. brijrajdan gadhvi અનેક વખત અનેક એવા નિવેદનો આપતા હોય છે. આ બધાની વચ્ચે એમને પહેલા પણ દેવાયત ખવડને લઈને નિવેદન આપ્યું હતું પોતાના ચાલુ ડાયરામાં, પરંતુ હવે ફરી એક વખત જ્યારે ગઈકાલે તેમનો એક ડાયરો થયો હતો તેમાં પણ તેમણે દેવાયત ખવડને ઉપર જાણે પ્રહાર કર્યો હોય તેવું લાગી રહ્યું છે. સૌથી પહેલા તો બ્રિજરાજદાન ગઢવીને જ સાંભળીએ, તે બાદ આ વિવાદને સમજીએ.
કે આ ચારણી સાહિત્યના છંદો, ગીતો એ હું આમાં પાંચ દસ પંદર મિનિટ માટે લઉં છું. સમજણ નહીં પડે, કારણ કે ઘણા હજી કલાકારો સ્ટેજ ઉપરથી બોલે એને નથી સમજાતું, તો તમને ન સમજાય એ પાકી વાત છે. હા, એટલે આમાં કદાચ સમજણ નહીં પડે પણ મજા આવશે એ પાકી વાત છે. નહીં ચુકેગા, નહીં ચુકેગા, કરારા જવાબ મિલેગા ઓર જરૂર મિલેગા, પણ કરારા જવાબ મિલેગા વો પક્કી બાત હૈ, જરૂર મિલેગા. હા, સિંહની સામે સિંહ થાય ત્યારે મજા આવે, બાકી બાકર બચ્ચા સો જણે ઈ સોએ સો બિચારા સાહેબ. હા, બકરાઓ ઈ હાવજની સામે થાય તો એની નોંધઈ ન લે હાવજ. જે આમેય બોલે અને આમેય બોલે, જે કાચીડાની જેમ ઘડીએ વડીએ રંગ બદલે, એવાથી છેટા રહેજો. હા, પણ આમેય બોલે, ઘડીક વાર આમ બોલે ને ઘડીક વાર આમ બોલે, જે ડેટકાની જેમ ઘડીએ વડીએ ઠેકડા મારીને ઘર બદલતા હોય એવાથી છેટા રહેજો.
ગુજરાતમાં ડાયરા માટે ખૂબ જ ચર્ચિત નામ એટલે કે devayat khavad. devayat khavad અત્યાર સુધી અનેક એવા નિવેદનોના કારણે ચર્ચામાં આવતા હોય છે. એટલું જ નહીં, તે ચાલુ ડાયરામાં જે પણ વાત કરતા હોય છે તે વાતથી તે પણ ખૂબ ચર્ચામાં આવતા હોય છે. આ બધાની વચ્ચે આપણે આની પહેલા ખજૂરભાઈ તેમજ કીર્તિ પટેલના વિવાદમાં પણ દેવાયત ખવડની એન્ટ્રી જોઈ હતી. તે બાદ તેમનો આ વિવાદ છે તે brijrajdan gadhvi સાથે શરૂ થયો હતો.
એક બાદ એક એકબીજાને વળતા પ્રહાર કરવા. તે બાદ હવે આગામી દિવસમાં એ પણ જોવાનું રહેશે કે devayat khavad આ વિષયને લઈને શું પોતાની પ્રતિક્રિયા આપે છે કે કેમ. તેની સાથે જ જે brijrajdan Gadhvi એ ફરી એક વખત દેવાયત ખવડને લઈને જે ચાલુ ડાયરામાં નિવેદન આપ્યું છે તેને લઈને પણ devayat khavad બોલે છે કે કેમ તે પણ એક જોવાનો વિષય રહેશે. પરંતુ આ બધાની વચ્ચે અત્યારે હાલ દરેક લોકોના મુખ ઉપર જે નામ રહેલું છે તેવા devayat khavad ફરી એક વખત વિવાદમાં આવ્યા છે અને આ વિવાદ તેમના ડાયરાને લઈને શરૂ થયો હતો અને હવે આનો અંત ક્યારે આવશે તે તો જોવાનું રહેશે, કારણ કે devayat khavad દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે બે હજાર પચીસમાં તેઓ ડાયરા છોડી દેવાના છે અને આને જ લઈને જે brijrajdan Gadhvi છે તેને આના ઉપર ટિપ્પણી કરી હતી ને તેમણે એમ કહ્યું હતું કે બે હજાર પચીસમાં હવે થોડીક શાંતિ થશે. તે બાદ આ સમગ્ર વિવાદ છે તે શરૂ થયો હતો ને હવે ફરી એક વખત બ્રિજરાજદાન ગઢવીનો જેણે devayat khavad ઉપર એક વળતો પ્રહાર હોય તે પણ આપણે સાંભળ્યો. પરંતુ હવે આ બધાની વચ્ચે devayat khavad છે તે પણ પોતાનું કંઈક નિવેદન આપી શકે છે અથવા તો પછી ડાયરાના માધ્યમથી જ કદાચ કોઈ બીજો નવો જવાબ છે તે પણ આપી શકે છે, તેવું પણ અહીંયા લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.